કે તમે આ વિડીયો જોતા હોય, ગમે એ ગામ, વિસ્તાર કે રાજ્ય કે બહાર જોતા હોય, ખાસ તો તમારી આજુબાજુમાં કોઈ પણ એવો માણસ હોય તો અડધી રાતે એની સેવા કરો, એની દરિદ્ર માણસની કોઈ પણ જે થાય એ મદદ કરો.
થઈ.
નમસ્કાર, જય માતાજી.
જય માતા.
શું નામ આપનું?
મારું નામ કિરણભાઈ.
કિરણભાઈ. કેટલા ટાઈમથી આ તકલીફ છે?
મારે તકલીફમાં છ મહિના પહેલાં મારું એક એક્સિડન્ટ થયું
એક્સિડન્ટ થયું હતો, એમાં કમરથી નીચેનો ભાગ ખોટો પડી, મણકા ફ્રેક્ચર થઈ ગયો, એટલે ઊભું ન થવાય, ચલાય નહીં, હલાય નહીં, બીજું કામ ન થાય.
અને મણકા બધો ખોટો પડી ગયો, મણકા ફ્રેક્ચર છે, એનું ઓપરેશન કરાવ્યું. કોઈ વસ્તુ
ઘરમાં કેટલા સભ્યો?
સભ્યોમાં મારા મમ્મી પપ્પા, મારા ઘરના અને મારી બે બહેનો છે અને બે બાળકો છે, એ નાના છે,
બે બાળકો, એક દીકરો એક દીકરી.
એક દીકરી દીકરી.
અચ્છા, એટલે તમારે કમાય એવું કોઈ ન રહ્યું કમાણીવાળું ઘરમાં?
કમાવામાં મારી બે બહેનો દાડીએ જાય જ છે અને મારા પપ્પા અને મારા મમ્મી હા, અને મારા ઘરના એ ત્રણને જ મારે હારે રહેવું પડે, કારણ કે હેરવા ફેરવવાનું.
એ રીતે ખેતી કામ કરે. તમે શું કરતા?
હું હીરા ઘસતો બોટાદ.
હીરા ઘસતા. ગુજરાન ચલાતું હતું, હવે થોડુંક અઘરું પડી જાય. એટલે જય માતાજી, જય ભગવાન. દરેકને એક મેસેજ આપવો છે કે મારું નામ પ્રભાતસિંહ સોલંકી, મેં મા તુ ઓર્ગેનિક હોટલ ધંધુકા. છેલ્લા અગિયાર વર્ષથી ઓર્ગેનિક લોકોને ખવડાવું છું સારું સો ટકા, અને ગુજરાતમાં હજી પણ ખવડાવતો રહીશ. પણ એક મીડિયા દ્વારા એક મેસેજ આપવો છે, છેલ્લા દસ વર્ષથી જે કાંઈ મારી હોટલની કમાણી છે કે બહારની કમાણી છે એનું દસ ટકા હું અત્યારે હાલમાં દાનમાં કાઢું છું. અને દસ ટકામાં એવો એક વિભાગ પાડ્યો છે કે પાંચ ટકા ગરીબો માટે જે નિરાધાર છે લોકો, એને મદદ કરવી. પાંચ ટકામાં જીવદયા, જીવદયામાં એવું આવે ગાયું, ચકલા, ચણ કે જે કાંઈ કીડિયારું, એની અંદર બધું આવી જાય, એ પાંચ ટકા એમાં ઉપયોગ કરીએ છીએ. એટલે લોકોને ખાસ કહું છું કે તમે જે કાંઈ કમાતા હોય, એક મહિનાની આવક છે કે છ મહિનાની આવક છે, એનું દસ ટકા ધર્માદામાં કાઢો તો તમારે ભગવાન રાજી રહે, એનો સદુપયોગ થાય. જો કે મંદિરમાં આપણે કોઈને કાંઈ કહેતા નથી આપો કે ન આપો, પણ એનો ઉપયોગ અત્યારે ભગવાન કોઈને પૈસાની જરૂર છે જ નહીં. આ જ ભગવાન છે. એક આપણા ઘરે મા બાપ ભગવાન છે ને એક કોકની સેવા કરો એ મહત્ત્વનું છે. હા, ગરીબોની સેવા કરવી એ બહુ મહત્ત્વનું છે. ગરીબોની હો, પણ વ્યસનવાળા હોય એની નહીં, જે એને જરૂર છે એના માટે. એટલે મારો તો એવો ખાસ પગે લાગીને કહું છું કે તમારો દસ ટકાનો હિસ્સો દાનમાં આપો અને સારી યોગ્ય જગ્યાએ આપો. અને અમે હવે પહેલ કરીએ છીએ, મારા મિત્ર સહદેવભાઈ છે, ભાઈ છે, અને અમારે એક આખું ગ્રુપ બનાવી છે ધંધુકામાં કે મકાન શીખે બનાવી દેવાના છે. ગરીબ માણસો હોય અમને યાદી આપજો, ઉપર તમારા સ્ક્રીનમાં નંબર આવશે, એ નંબરમાં જાણ કરજો. સાચો વ્યક્તિ છે તો અમે મકાન પણ બનાવી દઈશું, આર્થિક સહાય જે કાંઈ જરૂર પડશે લગ્ન કરાવી દઈશું. ત્યાં સુધીની દીકરા દીકરી હોય, કોઈ દીકરી એવી હોય મા બાપ ન હોય તો હાલમાં પણ ઉપેન્દ્રસિંહ લગ્ન કરે છે દર વર્ષે, બે અઢી ત્રણ કરોડ રૂપિયા દર વર્ષે દીકરીઓ પાછળ વાપરે છે. અને અમે પણ એવું એક ગ્રુપ બનાવી છે, આ પહેલી દિવાળીની તિથિ શરૂઆત છે કે અમારે કાંઈ ધંધુકા આપણે એવું ગ્રુપ બનાવવું છે કે લોકોને મદદ કરી શકીએ, અને એમાં તમે સાથ સહકાર આપજો. જય માતા. બીજું એક ખાસ છે કે તમે આ વિડીયો જોતા હોય, ગમે એ ગામ, વિસ્તાર કે રાજ્ય કે બહાર જોતા હોય, ખાસ તો તમારી આજુબાજુમાં કોઈ પણ એવો માણસ હોય તો અડધી રાતે એની સેવા કરો, એની દરિદ્ર માણસની કોઈ પણ જે થાય એ મદદ કરો. તન, મન અને ધન, આ ત્રણ વસ્તુથી સેવા થાય. તમારી પાસે પૈસા ન હોય તો મહેનતથી સેવા થાય, મહેનતથી ન થાય તો મનથી થાય, મનથી ન હોય તો આપણે દરેક એન્ડ્રોઈડ ફોન રાખીએ છીએ, એને શેર કરો તો સામે વ્યક્તિ બીજો પણ મદદ કરી શકે. અને ઘણા રસ્તા છે તમારી પાસે મદદ કરવાના. એટલે તમે પણ ખાસ તમારી આજુબાજુના કોઈ પણ હોય, ગામ હોય, સિટી હોય, એરિયો હોય, તો એમાં મદદ કરજો. માનવ સેવા એ જ સૌથી મોટો ધર્મ છે.